ઉપલેટા ખાતે લોકસભા 2024ની ચૂંટણીને અનુલક્ષી લઘુમતી મોરચાના કાર્યક્રમ અર્થે પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી નાહિનભાઈ કાજી સાહેબના અધ્યક્ષસ્થાને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટા ખાતે લોકસભા 2024ની ચૂંટણી અનુલક્ષીને લઘુમતી મોરચાના કાર્યક્રમ અર્થે પ્રદેશ લઘુમતી મોરચાના મહામંત્રી નાહિનભાઈ કાજી સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ તકે જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ અલાઉદ્દીનભાઈ ફોક, મહામંત્રી આબેદીનભાઈ હિરાણી, અસલમભાઈ મલેક, પ્રદેશ મંત્રી હારૂનભાઈ શાહમદાર, જિલ્લા મંત્રી શાહનવાઝ બાપુ બુખારી, બશીરભાઈ કંડિયા, જિલ્લા કારોબારી સભ્ય નવાઝભાઈ શોરા, પોરબંદર જિલ્લા ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી હસનભાઈ મંસૂરી, ઉપલેટા તાલુકા ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ અભરામભાઈ કફીબ તેમજ ઉપલેટા તાલુકા ભાજપ લઘુમતી મોરચાના સર્વ હોદ્દેદાર તેમજ પીરેક તરીક સૈયદ યાસીન બાપુના નાગાણી, ફારૂક બાપુ નાગાણી, સિફિયા મિયા બાપુ, મોહમ્મદ હુસેન બાપુ, મુસા બાપુ, ઉપલેટા શહેર ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ હાજી સમીરભાઈ પટેલ, શહેર મહામંત્રી મનસુખભાઈ શાહમદાર, શહેર ઉપપ્રમુખ અશફાકભાઈ જુમાણી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રાજકોટની અંદર બંને લોકસભાનો 17એ 17 મંડળનો પ્રવાસ ચાલે છે. એ પ્રવાસને લગત આજે અમે ઉપલેટા શહેરની અંદર લઘુમતી મોરચાની મિટિંગ લેવા માટે આવ્યા હતા. આજે લગભગ છેલ્લો મંડળ છે. બધા જ મંડળમાં અમારી મિટિંગ પૂર્ણ થઈ ગઈ છે, પણ મિટિંગ પૂર્ણ થવાના અંતે એટલું જરૂર કહેશું કે બધા જ મંડળની અંદર એટલો બધો ચૂંટણીને લઈ અને ઉલ્લાસ છે કે આ વખતે 100% લોકસભાની અંદર લઘુમતી સમાજ 7 તારીખે પોતાનો વોટ ભારતીય જનતા પાર્ટીને આપશે અને જેટલા બી બૂથ લઘુમતી સમાજના આવે છે, એ બૂથ જ્યારે ઓપન થશે ત્યારે આશ્ચર્યજનક વોટિંગ નીકળવાની છે.